કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. અમદાવાદના સોલામાં દશકોશી કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં આપી હાજરી. તો કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું કર્યું ઉદ્ઘાટન. તો સાંજે ગાંધીનગરમાં બહુમાળી લાઇબ્રેરીનું કરશે લોકાર્પણ સહિત અનેક કાર્યક્રમમાં આપશે હાજરી. ખેડૂત હિતમાં રાજ્ય સરકારનો વધુ એક સંવેદનશીલ નિર્ણય. રવિ સિઝન 2024-25 માટે ઘઉં, બાજરી, જુવાર, મકાઈની ટેકાના ભાવે સીધી ખરીદી માટે ભાવ કર્યા જાહેર. ઘઉંના 2275, બાજરીના 2500 અને જુવાર માલદંડીના પ્રતિ ક્વિન્ટલ 3225 રૂપિયા કરાયા જાહેર. ગુજરાતમાં ગઠબંધન કરી મજબૂત થતા વિપક્ષને લાગ્યો મોટો ઝટકો. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસમાંથી રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા અને તેમના પુત્ર ભાજપમાં જોડાશે. તો મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરોએ ધારણ કર્યો કેસરીયો ખેસ. રાજ્યસભાની 15 બેઠક માટે હાલ ચાલી રહ્યું છે મતદાન. ઉત્તર પ્રદેશની 10, કર્ણાટકની 4, હિમાચલની 1 બેઠક માટે ચાલી રહ્યું છે મતદાન. મતદાન વચ્ચે યુપીમાં સમાજવાદી પાર્ટીને લાગ્યો મોટો ઝટકો. વિધાનસભામાં મુખ્ય દંડક મનોજ પાંડેએ આપ્યું એસપીમાંથી રાજીનામું. સાંજે જાહેર થશે પરિણામ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેરળમાં તિરુવનંતપુરમમાં વૈશ્વિક કક્ષાની અંતરિક્ષ સુવિધા ધરાવતી 3 અંતરિક્ષ પરિયોજનાનું ઉદ્ઘાટન પ્રસંગે ગગનયાન મિશન માટે પસંદ કરાયેલ અંતરિક્ષ યાત્રીઓને ગણાવ્યા તપસ્વી. કહ્યું, ગગનયાન મિશનની મહત્તમ વસ્તુઓ છે મેડ ઇન ઇન્ડિયા. કેરળ મુલાકાત બાદ પ્રધાનમંત્રી તમિલનાડુમાં 17,000 કરોડ રૂપિયાથી વધુ કિંમતની પરિયોજનાનું કરશે ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત. તિરુપુર જિલ્લામાં વિશાળ જનસભાને કરશે સંબોધિત. મદુરાઈમાં ડિજિટલ મોબિલિટી પહેલ સંબંધિત કાર્યક્રમનો બનશે હિસ્સો. અમદાવાદમાં ધોળકામાં વહેલી સવારે ગમખ્વાર અકસ્માત. ડમ્પર અને બોલેરો કાર વચ્ચે થયેલા અકસ્માતમાં 5 લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ. 2 લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા. અમરેલીના હરિકૃષ્ણ ફાઉન્ડેશન અને મદદ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગજનોને કૃત્રિમ હાથનું નિઃશુલ્ક વિતરણ. બે હાથે જ થઈ શકે એવા તમામ કામ જેમ કે કમ્પ્યુટર વર્ક, ડ્રાઇવિંગ કરવું વગેરે કામ કૃત્રિમ હાથ વડે બનશે સંભવ. કૃત્રિમ હાથ ફિટિંગની નિઃશુલ્ક ટ્રેનિંગ પણ અપાશે. અને અમેરિકાની રાષ્ટ્રપતિ ચૂંટણીમાં હવે મિશિગન પ્રાઇમરી પર સૌની નજર. સાઉથ કેરોલિનામાં ટ્રમ્પથી પરાસ્ત થયા બાદ હજુ પણ નિકી હેલી રાષ્ટ્રપતિ પદના મુકાબલામાં યથાવત.